આપણે આવી ગયા છીએ નકલંગધામ (હળવદ) પાસેનું શ્રી રામદેવપીર મહારાજનું મંદિર. ત્યાં અંદર તો વીડિયો શૂટિંગ નથી લેવા દેતા, બધો બહારનો નજારો. અહીંયા બધી વ્યવસ્થા હોય છે, પ્રસાદીની, જમવાની, રહેવાની. આ છે અંદરનું પ્રદર્શન, ગુફા દર્શન, જે બાળકો માટે અને બધા માટે બહુ મજા આવે એવું છે. આધ્યા શક્તિપીઠનું પ્રદર્શન ગોઠવેલું છે. બળદેવદાસ બાપુની જગ્યા છે અહીંયા. આ ધર્મસ્તંભ રામદેવપીર મહારાજનો, જે ધાંગધ્રાથી હળવદ તરફ, હળવદથી નજીક બે કિલોમીટર જેવું થાય છે. બહુ સરસ જોવા જેવું જગ્યા છે રામદેવપીર મહારાજની. ચાલો આપણે જઈએ અંદર. આ ગુફાની અંદર નાના બાળકોને બહુ મજા આવે છે. આ છે અંદરનો ટાઈગર રક્ષક, પણ થોડો નબળો થઈ ગયો છે. શ્રી હિંગળાજ માતાજીના દર્શન, પરશુરામ દેવના દર્શન, શ્રી ભગવાન પરશુરામ, એમના કુળદેવી હિંગળાજ માતા. અહીંયા વાંકા વાંકા જવું પડે છે, જગ્યા બહુ નાની છે. શ્રી વેરાઈમાં સંગી દાદા અને ચામુંડામાં.
આપણે જે મોં ચડી જાય દીકરા. ભાઈ ઘા આપણે હા ખાવા પડે, પણ એને ન ખાવા પડે. આમ જીભ કરે એટલે હા નીકળી જાય બારો. તારે ચાલ જલ્દી દેખીએ.
કૂતરાનો કબજો થઈ ગયો.
બસો પગથિયા છે.
બરેલી.
હા, રૂકમણી રોટલો લઈ જાય એવું કંઈક છે.
ઢોરે સાચું.
રોટલો લઈ જાય.
ઓલી સંધુડી દે થોડું, એના તો બધું રાખવાનું.
બસો પગથિયા છે.
મારા બેટાનો કોઈનું રાખતા જ નથી.
અમે ગયા હતા ને,
ઈ બે હરખું કીધું. લે સંધુડી પીલામાં બેટા. હવે ઉતરો, હવે ઉતરો ને હેઠા.
અમે ગયા હતા ને ખંડાવરા આવે ખંડાવરા પાણી
હાલો આ કરીને નાખી દેવાનું છે
કાલે ગયા ને
સામે જઈ રહ્યો છે ધાંગધ્રા હાઈવે.
બધું બેટા. એવું હજી કે થોડું
તુલસી શ્યામે લઈ જવાનું બાર માલ ધોવાનું ત્રણ દિવસ હા, તો હું ત્રણ દિવસ ચોખ્ખી
પકડો બેટા.
મને ખબર નથી.
ત્રણ દિવસ હું ખબર ખબર નથી કે હવે કે દિવાળી કરવાના છે કે મુકા ભાઈ કે હું કરવાનું વાત તારે.
હા,
હા,
હા, તડકો થયો હવે, કારા પડી જઈશો કારા.
હવે કઈ
તમારા દોસ્તો જો ઘર બનાવે નીચે પાંચ માળનું ઘર નો બનાવે. મારો ફોટો પાડજો. ઈ
એવડી મોટી ને
હમ
નાખી ન દે ત્યાંથી હેઠી.
બહુ જ સરસ ફરવા જેવું વાતાવરણ.
આપણે જઈને ત્યાં ડંકો
સામે આવેલી છે ભોજનશાળા, સવારામ બાપા ભોજનશાળા.
અહીંયા અહીંયા ને મૂકો અહીંયા ને.
ફરતું બહુ અત્યારે વરસાદ થઈ ગયો હોવાથી બહુ સરસ નજારો છે.
તારા પાકીટમાં બધી પરચુરણ પતી ગઈ. નોટ પડી નાખ દે એક તારી દહની નોટ પડી છે.
જે જગ્યાનો વિકાસ થઈ રહ્યો છે.
હા, તું જ નાખતી હતી બધી તારા પાકીટ લઈને પરચુરણ નાખતી હતી કે હોય તો નાખતો નાખતી.
આપણે જઈ રહ્યા છીએ નીચે.
નહીં, કોઈ પડાય નહીં, પડાય નહીં, પડાય નહીં, કોઈનું પડાય નહીં. ના, કોકનું પાડી આપણું ગોળા તો આપણું કઈ ન થાય. તમારે આમ કેવડો જ કરો, બાકી જેટલા કરો એટલા કરો, પણ કોકનું પાડી
પાંચ કરું, પાંચ
કીધું તું ને પાંચ માળ જ બનાવે.
નહીં કરવાનું.
પાંચ બનાવી, દસ બનાવી.
અમને તો બનાવ દે. હું તો દાબો હે
મારું તો કેટલા માળનું ઘર? આ માળનું સારું.
હે ને બહુ વાર લગાડી. અહીં પાડો વિડીયો ઉતારો આ તમે ઓલામાં.
આ ચેનલમાં મૂકવાનો. બહુ સરસ ફરવા જેવી જગ્યા છે. બળદેવદાસ બાપુને દર્શન માટે સરસ છે. શ્રી રામદેવ ઘોડા ગોપી ઘોડીના સમાધિ. મંદિરની અંદર તો પ્રાંગણમાં દર્શન કરવા નથી દેતા. સર્વેને જય રામાપીર.
પાણી લઈને
આ ધાંગધ્રા રોડ, જ્યાં ધાંગધ્રાના બળવાન હનુમાનજી, જે એક ધાંગધ્રા ગામમાં જાય રસ્તો અને એક ધાંગધ્રાથી બાયપાસ હળવદ,
આડું મોઢું કરીને પાણી ન પી, સારું મોઢું રાખ.
જ્યાં આવેલા છે બળવાન હનુમાનજી, જેની શક્તિનો કોઈ પાર નથી.
જો ભાઈ, જગમાં ઠંડુ પાણી ગામમાં થઈ જાય. હા, એ રસ્તે છે.
શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજ,
પીવાની પીવાની ગામમાં ઠંડુ પાણી પીવું તો હવે જગ ભરો ને, એમાં ઠંડુ પાણી વધારતા નહીં.
શ્રી ગજાનન ગણપતિ મહારાજ પણ બિરાજમાન છે.
ચંદુ દાદા ચડી તો હું કોકના ભાભીને
વડવાળા ગણપતિ તરીકે તેમનું પ્રાગટ્ય છે.
દોડતા નહીં હો
કોકના ભાભીને હું ચડી.
હનુમાન દાદા.
ઈ શિવ દીદી લઈને
આને પાણી પીવું વચ્ચે પાણી પીવું પડે છે. પાણી આપી દે બાટલા. આને બાટલામાં પાણી પીવું.
શ્રી વડવાળા રામેશ્વર, જ્યાં રામેશ્વર મહાદેવની શિવલિંગ સ્થાપિત કરેલ છે.
છોકરા આવે એટલે બાટલા હોય લાવો.
મેં કીધી છે તો લઈ જઈને એવું ને એવું પાણી પાવે. અડધા એકાદ પીવાય, અડધા તો પીવાનું જ. છતાં છાંય હોય, દોડતા આવી જાય, થોડો થોડો થઈ જાય.
જતલિયા દોડતા નહીં અહીંયા. આવતા રહો આ બાજુ. એવડી.
અહીંયા બિરાજમાન શ્રી હનુમાનજી મહારાજ, વિઘ્નહર્તા વડવાળા ગણપતિ દાદા તથા શિવજી, શિવ શંભુ ભોળાનાથ.
તો પાણીપુરી ખાવાની નહીં ને ત્યાં કઈ કહેતા નહીં હો, અમારા પૂછતું નહીં. એ ગામ એ કહેતા નહીં પૂછતું નહીં.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.